તો રામ રામ બધા જ મિત્રોને, શુભ સવાર, જય દ્વારકાધીશ. કેમ છો બધા યાર? આઠ વાગીને આઠ મિનિટ ઉપર સ્વાગત છે તમારું બધાનું AjjuExplorer YouTube channel પર. તો કેમ છો બધા? જલસામાં જલસામાં જોઈને કા હમણાં ટેફા બેફા સોળીને થઈ જાય છો રેડી. આપણે રેડી થઈ ગયા છીએ. વાહ, ભારે આવ્યા છે, પણ શું ખાતા છે? શું છે અહીંયા તો ડુંગળી, ડુંગળીનું બી પીડ્યું છે, એ ખાતા છે કે નહીં? લે ભાગી ગયા તો. હલો, આપણે જો ગઈકાલે આ બધું રોટાવેટર મારીને કરી દીધું છે ઓકે. હવે પ્લાનિંગ એવું છે કે ઉપર વાઇડ એંગલ કરવું, મજા આવશે. ફરી વખત પાછો બકાલાનો પ્રયાણ છે. સામે તો આપણે ભીંડો ઊભો જ છે. આમાં કંઈક રીંગણી રીંગણી એવું હું સાંભળું છું ભાઈ, હજી થાય તે દી હું માનું. આ કંઈ નક્કી હોય નહીં યાર, આપણે ખેડૂનું ઘડીકમાં મ- બહાર ફરે એમ મન ફરી જાય ભાઈ, પ્લાનિંગ બદલી જાય. એટલે આમાં થાય તે ખબર પડે આમાં શું થાય. એવું બધું હાલે છે. પાણીનું તો બધા ડખા ડુખી છે અને એ હાટો હું જાઉં છું. એટલે ભાઈ ઓલો હાંધો કરી નાખીએ. ગઈકાલે રોટાવેટર રાખ્યું હતું એટલે બધું ભોળાતા વાળું બધું રેડી થઈ ગયું છે. આખી જક્કાસ નજારો છે. હું હાલો હાંધો કરી નાખું એટલે આ પીંડાને પાણી વાઈ દઈ. ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. હાલો, આની અંદર ઉઠતી નથી, બોલો. આંખોમાં ઘેરાવો આવે છે હજી, પણ આપણે નીંદર સામે શું કહેવાય, લડવાનું છે, કામ કરવાનું છે. હાલો હાથો કરી નાખું એ વાત ઉપર. તમે બધા ખેડી બેડી નવરા તો થઈ જાય છો, થઈ ગયા ને? થઈ ગયા હો ને. કાં હવે અત્યારે બધું થોડું હોય. વાહ, એ તો બધું ચોખ્ખું કરી નાખ્યું. આ બધું ભર્યું હતું. આ બધું અહીંયા આપણો કવો છે, બાંધવાનો પ્લાન હતો, પણ કઈ આ વર્ષે ભેગું થાય નહીં મને એવું લાગે. પોર વાત તો ઠેકેલા પછી હું ને ભૌતિકભાઈ મંડાઈ ગયા. અમે ટ્રેક્ટર ધોવા યાર, અમારે કઈ ધંધો હતો નહીં. પગ ગોચ્યો ને આ ફુવાર આવે ને અરે એ ગોચ્યા કા બોલા. હવે આગળ બનાવી દઈએ યાર, કઈ ઘટે નહીં એવી મેરથી ફર્ગુસનને. આ બધું કદડો કદડો છે, ડીઝલ ડીઝલ આખું નવું કરી નાખવું છે આગળ. જો તમે કા બોલા, આ તો નવો છે એ આ હા, પણ એ ધોય બોય ને નવું કરી દીધું હે બોલો ટ્રેક્ટર. ભાઈ ભાઈ હા, એમાં કંઈ કેવું જ ન પડે. બનાવી દીધું પાછું નવું છોકરાએ. વાહ ભાઈ વાહ, જો હું ફોટા પાડલો બે ચાર કે બોલા. જો ભાઈ તે વાગી જશે સાડા પાંચ અને સાહ પાડવાનું કામકાજ કરી દીધું છે ચાલુ. કે દી હું કેતો તમને આજે જ કેતો કે આ બધું રીંગણીનો રીંગણીના સાહ પાડે છે. સાડા પાંચ ફૂટ રાખ્યું છે. બાબુ કરાય યારોડા જેવા સાહ લઈ આપણે તાણિયાનો તો મેળ હોય નહીં કઈ માકડીમાં. એક તાણિયો ટાઈટ કરવા જાય બીજાને હાકલ તૂટી જાય યાર. આમાં બધા લોસા જ હોય. એવા થાય એવા ઝીકી નાખ્યા છે તો ચાલુ કરી દીધું. લગભગ કેટલા બારક ચા આવશે, એટલે બારક કેરા થાય એમ બારક ચાની. પેલ તો ભીંડો છે જ આપણો. હલો ઝીકી નાખીએ ફટાફટ આને. એટલું તો પાણી થાય જ ને, કાં હશે જ ને. પી દા પી કા. દર વર્ષે આપણે કપા કરતા થઈ તો આપણે પલાળીને કપા કરી નાખતા, સાહ પલ્લી જતા. ઓણે પલ્લી દા ભાઈ, નહીં વાંધો આવે એમ તો. અરે પણ કેમ બાકી નજારા કેમ આવે? ચક્કાસ આવે ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે. પોણા છ છે હો, તડકો તો જોશે તોય ખબર ન પડે પોણા છ છે હોય એવું, બપોર છે હોય એવું લાગે બધું. બાકી પેલું ને આમ બધું એમાં કઈ કેવું જ ન પડે, ઝીકી જ નાખવાના. એમાં કઈ શંકાને સ્થાન નથી. આગળ એરોડો થઈ જાય આમ પોકશે ક્યાં. આ બધું ભાઈ શું કહેવાય, ટેલેન્ટ જોઈ ટ્રેક્ટર હાંકવાનું ત્યાં આવડવું જોઈએ, નકરા થાય નહીં ભાઈ, એરોડા જ થાય પછી એમાં કઈ કેવું જ ન પડે. બધા બાવડા ને એ બધું રેડી જોઈએ આવો ટાઈટ ને આ તેને એમાં નહીં નવું આવે ને. અહીંયા તો મેળ ન હોય, એક હાકળ કીધું જ ખરું હાકડી, પણ હાકળ જ ન હોય અહીંયા. વગર હાકળ એમાં ખેડી નાખ્યું હતું. પછી તો આમાં સાહ નહીં તો ક્યાં વખાણ જ કરવાના હોય. હાલો ભીમા કવિ આવો તેવડ હોય તો.
Three two one go.
હાલો હાલો. ઓ એમ નો હાલે, બાપ દીકરી બે છે.
આ જો અમારે પંજો લડાવે છે. આ કોણ જીતશે, અજ્જુભાઈ કે ભીમભાઈ?
આ ચીટિંગ કરે છે ગુડી બેન, એમ નો ચાલે.
એટલે આમ સાની એક વાતમાં ખબર ન પડતી.
તાર પપ્પાનું મોઢું દેખાય તુલા.
આ જો અમારે ભીમભાઈ છે અને આ અમારે અજયભાઈ છે અને આ અહીંયા ગોપાલ કાકા આવી જશે.
કાકા લો પંજો લડાવવા.
રામ રામ ડાયરા.
અહીંયા રેસ હાલે છે. જો ને ભીમા કા હું નખરા કરો, મારો હેઠો પડવા દેતા કે નથી આમ જવા દેતા.
કંઈક થઈ ગયું છે અને કંઈક કહેવાય તા હો ગોપાલ કાકા.
કોણી ઊંચી થઈ ગઈ એમ નો હાલે.
આ દેખો ભાઈ સીટિંગ કરકે
ચાલ તો આપણે બે લગાવીએ.
મારે નથી લગાડવું, મારી એલર્જી.
સીટિંગ.
તો મિત્રો, આ બાપ દીકરી બે પંજો લડાવે છે, આપણે જોઈએ કોણ પોગી રહી છે.
કેમ ભાઈ કેમ કરી દીધો? તાર પપ્પા નો આવે મારે યાર ભૈયા ભાઈ આય ભૈયા.
હાલ બેન હાલ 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 હાલ.
ભીમભાઈ ને એનર્જી ખૂટી ગઈ છે.
ના ના નો જીતી એક તું ખબર હોય મને.
અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કેવું હોય
અબ ક્યાં કેમેરે में ઘુસ જાયગા. ચલ હટ.
સબસ્ક્રાઇબ કરજો. હું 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 કહેવાનું છે તારે?
મિત્રો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
આ એટલો થોડો છે ને કેમેરામાં ના આવતો.
હા એલા
અજયભાઈ, ચલો આપણે આપણે બે બંને પંજો લડાવીએ.
ભૈયા આવો.
રાખ આન પર રાખ પછી કે ડાબા હાથે જીવ નહીં હાલ
ડાબો હાથ હાલો, ડાબો ડાબો.
હાલો, આ છે મારે અજ્જુભાઈ, આ પોતે વિલોગ ઉતારે છે ઈ. અને આ છે મારે કાકા.
એ એમ નો હરખું થાય, નો થાય.
થઈ જાય પછી સેટિંગ.
અને તમે ખાલી લાઈટો જોતા રહો.
હા કઈ હરખું થાય નહીં નહીં, લાઈટો ને અહીંયા દેખાડે, રેસ લાગી છે.
હાલ લીધો હાલ
થ્રી ટુ વન ગો.
કોણ હલે છે?
ન્યા તો નહીં રહી કોણી
ઈ મારે થોડું રોવાનું છે.
ઉભરામ હેરખા થઈ જાય. વળી ફરી જા ગુડી બાજુ.
હા, આ ભારી પડે છે ઈ.
ઓલો આમ ન કરતા તું તું તો બળ કર,
યાદ કરે ગોપાલ કાકા. હું બળ ચાલુ છે આપણું.
કેમ અસર ન થાય?
હા, અહીંયા તો ભાઈ ગાઈઝ, અમારે અહીંયા એવું જ હોય, અમારે અહીંયા કાંઈ કેવું ચાલતું હોય. તમે આવજો એકવાર. અને આ કો આ ત્રીજા ભાઈ આવી ગયા છે.
હવે ભેગું ન થાય તો ગમે એમ કરો થાય.
અરે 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 અજય, તો તો અજય તારે કઈ ન કહેવાય.
વજન રાખો ને, કોણી હરી જાય શું કરો?
આયો
બળ તમે કરો છો, એનર્જી વેસ્ટ મારી જાય છે.
ડોહો ભાંગી જાહે હો.
આજનો મુશ્કેલ
એટલે કે ભાંગી જાહે હાથ.
આ જો ભાંગવાની વાત કરે છે.
ખંભે દુખાવો વ્યો ગયો ગોપાલ કાકા.
તો બહાર માની લે તો ફેસલો થાય
હવે આ કોણ જીતશે?
હા માનો માને નહીં, રાણો રાણા દીકે.
હાર હજી માનવી નથી.
એમ ના એ નો હાલે.
નો હાલે હો,
જો બેઠી રે
ઓય.
ચીટિંગ કર.
બેન, તું ભાઈ ને અડતી નહીં.
હમ, આપણે કાકા બહુ જોરથી લગાવે છે. તોલો તો આમ રાખો. આ વિનર છે.